મોડાસા તાલુકાના શ્રી આદર્શ પુસ્તકાલય લીંભોઈ દ્વારા વિશ્વ પુસ્તક દીને પુસ્તકોનું નિઃશુલ્ક વિતરણ કરીને ઉજવણી કરી હતી. અત્યારના કોમ્પ્યુટર અને ઇન્ટરનેટમાં રસ વધવાને કારણે પુસ્તકોથી લોકોનું અંતર વધી રહ્યું છે. લોકો અને પુસ્તકો વચ્ચેના અંતરને દૂર કરવા માટે દર વર્ષે 23 એપ્રિલે સમગ્ર વિશ્વમાં વિશ્વ પુસ્તક દિનની ઉજવણી કરવામાં આવે છે. ઉજવણીના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના લીંભોઈમાં આવેલ ગુજરાત સરકારના ગ્રંથાલય નિયામક કચેરી ગાંધીનગર દ્વારા માન્ય શ્રી આદર્શ પુસ્તકાલય દ્વારા 23 એપ્રિલે વિશ્વ પુસ્તક દિન નિમિત્તે પુસ્તક પરબનું આયોજન કરવામાં આવ્યું હતું. લીંભોઈ ગામના ગામ લોકો વાંચન તરફ અભિમુખ બને, સાથે સાથે બાળકો મોબાઈલના વિકલ્પ તરીકે પુસ્તકોનો ઉપયોગ કરે તેવા હેતુસર આ પુસ્તક પરબનું સફળ આયોજન સાથે વધુને વધુ લોકો તેનો લાભ લે તે માટે રામજી મંદિર સામે આધ્યાત્મિક, પારિવારિક, આરોગ્ય, રમતગમત તેમજ બાળકોને લગતા 150થી વધુ નિઃશુલ્ક પુસ્તક વિતરણનો ગ્રામજનોએ લાભ લીધો હતો. આ પ્રસંગે પુસ્તકાલયના પ્રમુખ ગિરીશભાઈ ઉપાધ્યાય, ઉપપ્રમુખ અમૃતભાઈ પટેલ, મંત્રી મયંકભાઈ પટેલ તથા લીંભોઈ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પુસ્તક પરબનું સફળ આયોજન ગ્રંથપાલ કિરણભાઈ પટેલ દ્વારા કરીને વિશ્વ પુસ્તક દિનની ભવ્ય ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
દ્વારા વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે લીંભોઈ ગામની અંદર ગામ લોકો વાંચન પ્રત્યે અભિમુખ થાય તેવા મુખ્ય હેતુસર પુસ્તક પરબનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં 150થી વધુના પુસ્તકો ગામ લોકો લઈ ગયા છે. ગામ લોકો વધારે વધારે પુસ્તકો વાંચે, પોતાનું જીવન બદલે, સાથે વેકેશન આવી રહ્યું છે એ સમય દરમિયાન પણ વિદ્યાર્થીઓ પુસ્તક તરફ અભિમુખ થાય અને સાથે મોબાઈલના વ્યસનથી દૂર થાય તેવા અભિગમ સાથે શ્રી આદર્શ પુસ્તકાલયની અંદર અલગ અલગ વિભાગોની અંદર, જેમ કે બાળ વિભાગ, રમતગમત વિભાગ, વિજ્ઞાન વિભાગ, આધ્યાત્મિક વિભાગ, મહિલા વિભાગ, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ જેવા અલગ અલગ વિભાગોના પુસ્તકો અહીંયા મૂકવામાં આવ્યા છે, જેનો ગામ લોકો પુસ્તકાલયના સમય દરમિયાન લઈ જઈ શકે છે અને વાંચી શકે છે. પુસ્તકાલયના ઉમદા હેતુ અને કાર્ય માટે શ્રી લીંભોઈ વીવી મંડળ સંચાલિત આદર્શ પુસ્તકાલય હંમેશા કટિબદ્ધ છે.